Delhi માં વિધાનસભા ચૂંટણી પહેલા દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ફરી એકવાર રેવડી કલ્ચર અંતર્ગત એક મોટી જાહેરાત કરી છે. દિલ્હીના નાગરિકોને લોભામણી સ્કીમ આપતા મહિલા સન્માન નિધિની શરૂઆત કરી છે. તો આ પ્રકારની સ્કીમ અંતર્ગત સ્થાનિક મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે અને જો તેમની પાર્ટી ચૂંટણીમાં જીત હાંસલ કરે છે તો તેમને એકવીસો રૂપિયામાં આવશે. તો જોવા જઈએ તો આ સરકારી સ્કીમ કરતા સ્કેમ વધારે લાગે છે.
રાજધાની Delhi માં વિધાનસભા ચૂંટણીને જોતા આમ આદમી પાર્ટી સહિત તમામ પાર્ટીઓએ તૈયારીઓ શરૂ કરી છે, પરંતુ આ તૈયારીમાં અરવિંદ કેજરીવાલ સૌથી આગળ જોવા મળે છે. હજુ દિલ્હી વિધાનસભા ચૂંટણીની તારીખો જાહેર પણ થઈ નથી કે આમ આદમી પાર્ટીએ અત્યાર સુધી પોતાના ઉમેદવારોની બે યાદી જાહેર કરી. આ સાથે ગુરુવારના રોજ અરવિંદ કેજરીવાલે વધુ એક મોટી જાહેરાત કરતા કહ્યું કે દિલ્હી કેબિનેટ દ્વારા મહિલા સન્માન નિધિને મંજૂરી આપવામાં આવી છે, એટલે કે હવે મહિલા સન્માન નિધિ અંતર્ગત મહિલાઓને એક હજાર રૂપિયા આપવામાં આવશે અને વિધાનસભા ચૂંટણી જીત્યા પછી મહિલાઓને અપાતી સન્માન નિધિમાં અગિયારસો રૂપિયાનો વધારો કરી પ્રતિમાસ રૂપિયા એકવીસો આપવામાં આવશે.
दुर्भाग्यवश फर्जी केस करके मुझे जेल भेज दिया। जेल में मैं छह सात महीने रहा और जब लौट के आया तो लौट के आने के बाद से मैं इस स्कीम को, योजना को लागू करने में आतिशी जी के साथ लगा हुआ था। और मुझे बेहद खुशी है कि हम लोगों के मेहनत से, प्रयासों से आज ये योजना दिल्ली के अंदर लागू हो गई है।
વાસ્તવમાં યોજનાનો લાભ લેવા માટે દિલ્હીની સ્થાનિક મહિલાઓ સૌથી પહેલા રજીસ્ટ્રેશન કરાવવું પડશે. રજીસ્ટ્રેશન બાદ મહિલાઓના ખાતામાં પૈસા ડિપોઝિટ થશે. ઉલ્લેખનીય છે કે કેજરીવાલ સરકારે લોકસભા ચૂંટણી પહેલા એટલે કે માર્ચમાં મહિલા સન્માન નિધિની જાહેરાત કરી હતી, પરંતુ કમનસીબે કેજરીવાલની ધરપકડ કરવામાં આવતા આ સ્કીમ લાગુ કરવામાં આવી ન હતી.
भारतीय जनता पार्टी या कांग्रेस कभी कल्पना भी नहीं कर सकती है कि सिर्फ बहाने बना सकती है। जब जनता ऐसी कोई चीज मांगती है तो सिर्फ बहाने बनाती है। आज केजरीवाल जी ने वो ऐलान कर दिया कि महिलाओं के खाते में न सिर्फ एक हजार रुपए की योजना मंजूर हो गई है, बल्कि चुनाव के बाद इसको इक्कीस सौ रुपए की योजना में तब्दील करके चुनाव के बाद हर बहन के खाते में इक्कीस सौ रुपए जाएंगे। बीजेपी वाले अब चिल्लाते रह जाएंगे कि पैसा कहां से आएगा, पैसा कहां से आएगा। मैं दो हज़ार पंद्रह से केजरीवाल जी के साथ में वित्त मंत्री के रूप में काम करता रहा हूं। उनको वित्त की एक एक चीज की समझ है, उनको पता है कि पैसा बचाना कहां से।
બીજી તરફ સમગ્ર મુદ્દે ભાજપે કેજરીવાલ અને તેમની આમ આદમી પાર્ટી પર નિશાન સાધ્યું છે. તેઓ કહે છે કે પંજાબ ચૂંટણી પહેલા પણ કેજરીવાલે આ પ્રકારની જાહેરાત કરી હતી, પરંતુ હજુ સુધી મહિલા સન્માન નિધિ અંતર્ગત મહિલાઓના ખાતામાં પૈસા નાખવામાં આવ્યા નથી.
और पंजाब चुनाव से पहले आपने वहां पर भी माताओं बहनों को राशि देने की घोषणा की थी। जरा बताएं कि आज तक एक रुपया किसी के अकाउंट में गया होती? जवाब नहीं आपके पास। सरकारी खजाना खाली होने का रोना रोते हैं आप। अब लोकसभा चुनाव याद कीजिए अरविंद केजरीवाल, दिल्ली में फिर आपने फॉर्म भरवाए थे, तब भी महिलाओं को यह वादा किया था कि एक हजार रुपये हम आपको सितंबर तक दे देंगे। आज तो दिसंबर आ गया, किसी के अकाउंट में एक रुपया आपने नहीं दिया है। अब जब लोकसभा चुनाव सर पर हैं और आपको दिख रहा है कि सामने आपकी हार आपके सामने मंडरा रही है, तो आपको अब लॉलीपॉप देना है।
લોકસભા ચૂંટણી હોય કે વિધાનસભા ચૂંટણી, હાલ દેશની તમામ રાજકીય પાર્ટીઓ પોતાના મતદારોને લોભામણી સ્કીમો આપી તેમનો મત લેવાનો પ્રયાસ કરે છે. આ પ્રથમ વખત નથી કે જ્યારે રેવડી કલ્ચર અંતર્ગત મતદારોને મૂર્ખ બનાવી તેમને લૂંટવામાં આવે છે. આ તો વર્ષોથી ચાલતી એક રાજકીય પ્રથા છે, જેમાં દેશના મતદારો ફસાઈ જાય છે અને માત્ર એક બે હજાર રૂપિયાના લાલચમાં પોતાના ભાવિ સાથે ચેડા કરે છે. રેવડી કલ્ચરમાં માત્ર આમ આદમી પાર્ટી જ નહીં, પરંતુ ભાજપ, કોંગ્રેસ, ઝારખંડ મુક્તિ મોરચા, શિવસેના, ટીએમસી સહિતની દેશની અનેક મોટી પાર્ટીઓ સામેલ છે. જોવા જઈએ તો હાલ દેશમાં અનેક લોકો પાયાની સુવિધાના અભાવમાં જીવન જીવવા મજબૂર છે. શૈક્ષણિક સંસ્થાઓ સહિત હોસ્પિટલ્સ બિસ્માર હાલતમાં જોવા મળે છે, પરંતુ રાજનેતાઓ અને રાજકીય પાર્ટીઓને પાયાની સુવિધામાં નહીં, પરંતુ પોતાનો રાજકીય પાયો કેવી રીતે મજબૂત થશે તેમાં રસ હોય છે. Bureau report, G S T V.